નમસ્કાર, જય સ્વામિનારાયણ. આજનું પ્રેરણા પુષ્પ. મહારાષ્ટ્રની અંદર જ્યારે રાઘોબા પેશવાનું રાજ્ય, ત્યારે ત્યાં એ રાજ્યની અંદર ન્યાયાધીશ તરીકે રામશાસ્ત્રી, કે જેમની ન્યાયનિષ્ઠા ખૂબ એ સમયે પ્રચલિત, અને એ એટલા બધા ન્યાયપ્રિય વ્યક્તિ કે એના માટે કોઈ ઊંચ નીચ એવા કોઈ ભેદભાવ જ નહીં, બધા જ એમના માટે સરખા. અને એ જ્યારે પોતે ન્યાયાધીશ તરીકે કાર્યરત છે એવા સમયે એક વખત ઘટના એવી ઘટી કે રાઘોબા પેશવાની રાજ સવારી એ ત્યાંથી પસાર થઈ રહી છે. અકડે ઠઠ જનમેદની ભરાઈ છે, હૈયે હૈયું દડાતું હોય એટલા બધા માણસોની ભીડ જામે છે અને આ સવારી પસાર થઈ રહી છે. અને એમાં અચાનક હાથી ઉપર બેઠેલા રાઘોબા અને એ રાઘોબા પેશવાનો હાથી જ્યારે અચાનક થંભી ગયો, ઊભો રહી ગયો, ત્યારે બધા લોકોની મીટ એ એના ઉપર હતી કે સવારી કેમ ઊભી રહી ગઈ. ત્યારે રાઘોબાએ જોયું તો સામે રામશાસ્ત્રી ઊભેલા અને આ રામશાસ્ત્રીએ કહ્યું કે રાઘો રાઘોબા, કે તમારી સવારી મેં રોકી છે ત્યારે ઊભી રાખવામાં આવે છે. ત્યારે સામે રાઘોબાએ કહ્યું કે શા માટે તમે મારી સવારીને રોકો છો? ત્યારે કહ્યું કે તમે અત્યારે જ એનો જવાબ આપો કે તમારી ઉપર કેસ ચાલી રહ્યો છે, તમે તમારા ભત્રીજા જે છે એમનું ખૂન કરાવ્યું હોય એવો તમારી ઉપર આરોપ છે. ત્યારે રાઘોબાએ ઊંચા અવાજે કહ્યું કે તમે કોની સામે ઊંચા અવાજમાં વાત કરો છો એ તમને ખ્યાલ છે? ત્યારે કહ્યું કે હા, મને બધો જ ખ્યાલ છે. ત્યારે કહ્યું કે તમે મારા સેવક છો. ત્યારે જ રામશાસ્ત્રીએ કહ્યું કે કાયદો અને ન્યાય એ કોઈનો ક્યારેક ગુલામ ન હોઈ શકે. ત્યારે પાછા રાઘોબાએ કહ્યું કે આનું પરિણામ તમને ભોગવવું પડશે કે તમે એક રાજાની સામે આ રીતે વાત કરી રહ્યા છો. ત્યારે કહ્યું કે હું એ ભોગવવા તૈયાર છું, પણ હું રાજા હોય કે રંક એ બંને મારા માટે તો સમાન જ છે, એ મારા માટે કોઈ ઊંચ કે નીચનો ભેદભાવ નથી, હું અહીંયા ન્યાય કરવા માટે કામ કરી રહ્યો છું. ત્યારે રાઘોબાએ કહ્યું કે તો હું તમને આ પદ પરથી ઉતારી મૂકવા માગું છું અને હું તમને ઉતારી મૂકીશ. ત્યારે રાઘોબાઈની સામે જવાબ આપતા રામશાસ્ત્રીએ કહ્યું કે મને કોઈ જ એનો રંજ નથી અને જે રાજ્યની અંદર કાયદો અને ન્યાય એ રાજાનો ગુલામ બનતો હોય તો એની અંદર હું કેવી રીતે ન્યાય કરી શકું? અને એ મારો ન્યાય નથી કરવા માટેની મને અહીંયા કોઈ મોકળાશ નથી. તો તમે જ્યારે મને અહીંથી મને કાઢી મૂકો એની પહેલાં હું પોતે જ અહીંથી ચાલ્યો જાઉં છું, એમ કહી અને રામશાસ્ત્રી પોતે ખરેખર એ જગ્યા છોડી અને ચાલી નીકળ્યા અને આખરે એ પોતાના ગામ તરફ એ પોતે વસવાટ કરવા માટે નીકળી ગયા. ખરેખર આવી જ્યારે ન્યાય ન્યાયપ્રિયતા ધરાવતા રામશાસ્ત્રી જેવા લોકો આ ભારતની ભૂમિ પર થયા છે અને ખરેખર એના કારણે જ આપણી જે આ સંસ્કૃતિ છે એ આવા લોકોની ન્યાયપ્રિયતા, અલગ અલગ પ્રકારના લોકોની જે આવી અલગ અલગ ગુણોથી સભર એવા લોકો આ ભારતની ભૂમિ પર થયા છે, એના કારણે જ આપણી ભારતની ભૂમિ એ શ્રેષ્ઠ છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.